જે ભક્તોના લાલજી હજી રથમાં હોય એ પેટી સાથે અહીંયા પધરાવાના છે. જે ભક્તોના લાલજી હજી રથમાં હોય તો અહીંયા લઈ આવે, પેટી સાથે સ્ટેન્ડ ઉપર લાલજી મહારાજને પધરાવાઈ જાય. વક્તાશ્રીનો હાર ગુલાબનો અને ભાણજી ભગતનો પરિવાર અહીંયા મહારાજનું પૂજન સાથે પોથીજીનું પૂજન, લક્ષ્મીનારાયણ સંહિતાનું પૂજન અને વક્તા આપણા સદગુરુ પૂજ્ય શાંતિલાલ ભગત એમનું અહીંયા પૂજન થઈ રહ્યું છે. પૂજન થઈ ગયા બાદ મહારાજની આરતી એનો પણ લાભ લેવાનો છે. તો બોલો Anadi Shree Krishna Narayan ભગવાનની. ગુલાબનો હાર પણ આપે વક્તાશ્રીને પહેરાવવા માટે. ઓલી સાઈડથી આપો, અહીંયા ભીડ હોય તો ઓલી સાઈડથી આપો. બીજા બે હાર પણ મહારાજના પોથીજીના લઈ જાય ગુલાબના. બોલો શ્રી બાલકૃષ્ણ મહારાજની. પોથીજીને અને લાલજી મહારાજને પણ હાર ધરાવવાનો છે. તો આવો આપણા પોથીજી. બોલો Anadi Shree Krishna Narayan ભગવાનની, લક્ષ્મી નારાયણ સંહિતા મહાધર્મ ગ્રંથની.
આવી જાઓ બધા સાઈડમાં, બધા આવી જાઓ, બાજુમાં ઊભી જાઓ, બધા પરિવાર આપો આવી જાઓ, આવી જાઓ ભાઈ.
આવો જે મહારાજનું દિવ્ય અને ભવ્ય જે સિંહાસન છે એમના જે યજમાન છે પરમધામ નિવાસી પાર્વતીબેન શામજીભાઈ બલદાણિયા, હસ્તે શામજીભાઈ ડાયાભાઈ બલદાણિયા અને અમૃતલાલભાઈ વાલજીભાઈ કાતરિયા, હસ્તે સુનિલ અમૃતલાલભાઈ કાતરિયા. આજે ભક્તોના પરિવાર અહીંયા સભામાં હોય તો એમણે અત્યારની જે લાલજી મહારાજની આરતી કરવા માટે બહેનો જે છે નીચે મહારાજની, લાલજી મહારાજની આરતી કરવા માટે બહેનો નીચે આવી જાય. સ્ટેજ ઉપર જે બહેનો છે નીચે લાલજી મહારાજની આરતી માટે આવી જાય. આવો બહેનો બધા નીચે આવી જાય. નીચે લાલજી મહારાજની મૂર્તિની આરતી માટે ઊભા રહે.
આપણા મહારાજના સ્થાપિત આચાર્યો કુકાવાવ તીર્થના આચાર્ય પૂજ્ય વલ્લભ વ્યાસાચાર્યજી મહારાજ અને સાથે ટુકડા ગોસાના આચાર્ય શ્વેતાયનાચાર્યજી મહારાજ ખાસ અહીં પધાર્યા છે. તો અહીંયા સ્ટેજ ઉપર જે આરતી થશે એમાં ભાણજી ભગત સાથે એમના સુપુત્ર અને સાથે બંને આચાર્ય મહારાજ અહીંયા આરતીનો લાભ લેશે. જયંતિ ભગત બુવા પણ સુરતથી ખાસ પધાર્યા છે, એ પણ સાથે એ પણ ખાસ આરતીમાં જોડાશે. બહેનો આગળ ઊભા રહે, આરતી એમને ત્યાં ડીશ આપે અને ઝડપથી સ્વયંસેવકો અહીંયા સ્ટેજ પાસે આરતી પ્રગટાવી બહેનોને નીચે આપે. અહીંયા સ્ટેજ ઉપર આરતી પ્રગટાવી અને આવો બધા આરતીમાં સાથે જોડાઓ, યજમાન પરિવારને સાથે.
જય અંતર્યામી પ્રભુ જય અંતર્યામી, સાક્ષાત પ્રગટ બિરાજો, સાક્ષાત પ્રગટ બિરાજો, છો તમે બહુનામી. જય પુરુષોત્તમ પ્યારા, છો હરિધામ તણા ધામી, પરમધામ તણા ધામી. રમા રાધિકા સ્વામી, રમા રાધિકા સ્વામી, ભક્ત સમૂહ કામી. સાક્ષાત આપ પધાર્યા નિજ જન સુખ દેવા, પ્રભુ નિજ જન સુખ દેવા. અગણિત લોક ઉધાર્યા, અગણિત લોક ઉધાર્યા, આપી ચરણ સેવા. નારાયણ હરિ કૃષ્ણ અનાદિ વલ્લભ છો સ્વામી, કૃષ્ણ વલ્લભ છો સ્વામી. સખી જન આરતી કરીને, સખી જન આરતી કરીને સુખ માંગે સ્વામી. દર્શન દીન દયાળુ દેજો નિજ જન માનીને, પ્રભુ નિજ જન માનીને. સુખ જો પાર ઉતારો, સુખ જો પાર ઉતારો, નમો અવતારીને. જય હરિવર સ્વામી પ્રભુ, જય શ્વેતાયન સ્વામી પ્રભુ, જય શ્વેતાયન સ્વામી. ભવસાગર ભૂલવંતા, ભવસાગર ભૂલવંતા, સહાય કરો મારી. જય અંતર્યામી પ્રભુ, જય અંતર્યામી. સાક્ષાત પ્રગટ બિરાજો, સાક્ષાત પ્રગટ બિરાજો, છો તમે બહુનામી. પ્રભુ જય અંતર્યામી.
બોલો Anadi Shree Krishna Narayan ભગવાનની, પ્રગટ ભગવાન શ્રી કૃષ્ણ વલ્લભાચાર્યજી મહારાજની, શ્રી લાલજી મહારાજની, શ્રી બાલકૃષ્ણ મહારાજની, અંભરા ગોપાલ બાલની, શ્રી હરિ શરણાગતિ સંત મુક્ત મંડળની, પરમ શ્રી લક્ષ્મીનારાયણ સંહિતા ધર્મ ગ્રંથની. વાલા ભક્તો.